ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 14, સંધ્યાકાળે દિતિનું ગર્ભધાન, શ્લોક સંખ્યા 41, અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદે શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. તદા વિશ્વેશ્વર ક્રુદ્ધો ભગવાન લોક ભાવન અનિષ્યત્યવતીર્યાર્ષો યથાદ્રીન સત્પર્વધૃક. અર્થ દોહરાએંગે. તદા તે વખતે, વિશ્વ ઈશ્વર વિશ્વના સ્વામી, ક્રુદ્ધ બહુ ગુસ્સામાં, ભગવાન ભગવાન, લોકભાવન લોકોનું કલ્યાણ ઈચ્છનાર, હનિષ્યતિ હણસે, અવતીર્ય સ્વયં અવતાર લઈને, અસૌ તે, યથા જેમ, અદ્રીન પર્વતોને, સતપર્વધૃક વ્રજ ધારણ કરનાર ઇન્દ્ર. અનુવાદ. તે સમયે જીવ માત્રના શુભચિંતક વિશ્વેશ્વર ભગવાન અવતાર લેશે અને જેમ ઇન્દ્ર તેના વ્રજપાતથી પર્વતોને તોડી પાડે છે તેમ તેમનો સંહાર કરશે. ભાવાર્થ. ભગવદ્ ગીતા અધ્યાય 4 શ્લોક સંખ્યા 8માં જણાવ્યા પ્રમાણે ભક્તોના ઉદ્ધાર માટે અને દુર્જનોના સંહાર માટે ભગવાન અવતાર લે છે. ભગવત ભક્તોને નારાજ કરવાને કારણે દિતિના પુત્રોનો સંહાર કરવા વિશ્વના અને સૌના સ્વામી એવા ભગવાન પ્રગટ થશે. ઇન્દ્ર, ચંદ્ર, વરુણ, દુર્ગાદેવી તથા કાલી જેવા ભગવાનના ઘણા કારભારીઓ છે, જે દુનિયાના ગમે તેવા ભયાનક દુર્જનોને સજા કરી શકે છે. વ્રજપાતથી પર્વતના ચૂરેચૂરા થવાનું દ્રષ્ટાંત બહુ બંધ બેસતું છે. જગતમાં પર્વત સૌથી મજબૂત બંધારણવાળો પદાર્થ ગણાય છે, છતાં પણ પરમેશ્વરની ગોઠવણીથી તેના સહેલાઈથી ચૂરેચૂરા થઈ શકે છે. કોઈ મજબૂત બાંધાવાળા દેહધારીને મારવા માટે ભગવાન અવતરણ કરે એ જરૂરી નથી. તેઓ તો તેમના ભક્તો માટે જ અવતરણ કરે છે. દરેક જીવ પ્રાકૃત ઉપાધિઓને આધીન હોય છે, પરંતુ નિર્દોષ લોકો તથા પ્રાણીઓની હત્યા કે સ્ત્રીઓ ઉપર જુલ્મ કરવો એવી દુષ્ટજનોની પ્રવૃત્તિઓ બધા માટે નુકસાનકારક છે અને તેથી તે ભક્તોને પણ પીડાદાયક હોવાથી ભગવાન અવતરણ કરે છે. તેમના અનન્ય ભક્તોને રાહત આપવા માટે જ ભગવાન અવતરણ કરે છે. દેખીતી રીતે ભગવાન ભક્તની તરફેણ કરતા હોવા છતાં દુષ્ટજનોના સંહાર કરવામાં પણ દુષ્ટો પ્રત્યે ભગવાનની કૃપા જ હોય છે.
ભગવાન પૂર્ણ હોવાને કારણે દુષ્ટોના સંહારની તથા ભક્તો પરની કૃપાની તેમની લીલા વચ્ચે કોઈ તફાવત હોતો નથી. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાવિतं तं સજીવनं સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખામિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. તો સંધ્યાકાળે દિતિનું ગર્ભદાન નો અધ્યાય ચાલી રહ્યો. શાસ્ત્ર અનુસાર ધર્મનું પાલન નથી કરતું તો કેટલી મોટી હાનિ થઈ. હા, ત્યાં સુધી હાનિ પહોંચી શકે છે કે ભગવાને અવતાર લેવો પડે છે. આ છે જે ધર્મનું પાલન નથી કરતા, તો ભગવાનને આપણે ઇનડાયરેક્ટલી કષ્ટ આપી દે અને ભગવાનની અવગણના કરી દે કે ધર્મ જેવું કંઈ છે નહીં. આ છે કળિયુગની વાસ્તવિક પરિસ્થિતિ. હા, દ્વાપર ત્રેતામાં પણ આ હાલત હતી અને અત્યારે કળિયુગ 75% ધર્મ નાશ થઈ ગયો. અને આપણે જોઈએ તો અત્યારે તો ઘરે ઘરે આપણે જઈએ છીએ તો કોઈની પાસે સમય નથી. લોકો સમજતા જ નથી કે ભગવાને આ સૃષ્ટિનું સર્જન શેને માટે કર્યું અને આપણે ઇન્દ્રિય ભોગ માટે અહીંયા નથી આવ્યા. તો અહીંયા લખે છે તદા વિશ્વેશ્વરે ક્રુદ્ધો. તદા એટલે તે વખતે, એટલે તે વખતે એટલે કે પ્રાણીનામ હન્યમાનનામ, જેમ પાછલા શ્લોકમાં કીધું કે તેઓ ગરીબ નિરાપરાધ જીવાત્માને મારી નાખશે. હા, સ્ત્રીણામ નિગૃહી માણાનામ, સ્ત્રીઓને શું કરશે? સ્ત્રીઓને ત્રાસ આપશે અને મહાત્મા પુરુષોને ક્રોધાવિષ્ટ કરશે. આ આગાહી કરે છે કોણ? કશ્યપ મુનિ દિતિને કે આવા બે પુત્રો જન્મશે અને આ રીતે બધાને ત્રાસ આપશે.
ઋષિઓને હેરાન કરશે, સ્ત્રીઓને હેરાન કરશે, નિર્દોષોને હેરાન કરશે. એક ફક્ત સમયનું ધ્યાન નહીં રાખવાથી આટલી મોટી દુર્ઘટના તમે સમજો. આવા પુત્રને જેનો ખાલી સમયનું ધ્યાન નહીં આપવાથી. ભાભી કશ્યપ મુનિ શિવજીના ભક્ત હતા. પ્રભુપાદ કહે છે, જ્ઞાની કર્મી જ્ઞાનીની યોગી, યોગી પણ અભક્તો હોય છે એમ કે, કારણ કે જે વિષ્ણુ ભક્ત છે તે ભગવાનની શરણમાં છે, એટલે જાણી શકે છે યમ નિયમ જે પણ છે તે, અને વિષ્ણુ સર્વોપરી છે, શું કરવું શું નહીં કરવું એમ. શિવજીના ભક્તો તમોગુણી હોય છે. શિવજી નથી ઈચ્છતા કે મારા ભક્તો અહીંયા રહે, એટલે શિવજી અમલ પુરાણ પાર્વતીને સમજાવે કે તમે ભગવાનની શરણમાં જાઓ. પણ દુર્ભાગ્ય એ છે કે લોકો આવા પ્રામાણિક શાસ્ત્રનું શરણ નથી લેતા, એટલે એની પાસે ખ્યાલ નહીં. તો પ્રભુપાદ આમાં લખે છે યોગીઓનું શ્રીમદ ભાગવતમના સ્કંદ 3માં અધ્યાય 2માં, કર્મીઓ, જ્ઞાનીઓ અને યોગીઓની પ્રાકૃતિક વલણ અનુસાર વિશિષ્ટ મનોવૃત્તિ હોય છે. ઓળખની મનોવૃત્તિ કે કર્મીને કેવી હોય છે કે હું ભોગ કરું. હા, જ્ઞાની પણ પોતાના જ્ઞાનથી ભગવાનમાં લીન થવા માંગે, યોગીઓ સિદ્ધિ પ્રાપ્ત કરીને પણ કંઈ કરવા માંગે, સમજ્યા? એટલે યોગી હતા અને પ્રભુપાદ અહીંયા વલણ એનું ઉદાહરણ આપે છે કે આથી તેઓ ઇતર અથવા અભક્તો કહેવાય છે. એમ જે ભગવાનની શરણમાંથી તેવા ભક્તો જ છે બધા. જ્ઞાની હોઈ શકે, કર્મી હોઈ શકે, યોગી હોઈ શકે. આ ઇતરો જેમાં કેટલીક વાર યોગીઓનો પણ સમાવેશ થઈ જતો હોય છે, તે ભગવાનના ભક્તોને સંતાપ આપે છે. હવે કઈ રીતે આપે છે તે અહીંયા પાછું પ્રભુપાદ ઉદાહરણ આપે કે મહાન યોગી દુર્વાસા મુનિએ અંબરીશ રાજાને એટલા માટે ત્રાસ આપ્યો હતો કે રાજા ભગવાનના પરમ ભક્ત હતા. અને મહાન કર્મી અને જ્ઞાની હિરણ્યકશિપુ એ તેના પોતાના જ વૈષ્ણવ પુત્ર મહારાજ પ્રહલાદજીને સંતાપ આપ્યો હતો. ઇતરજનોને ભગવાનના શાંત ભક્તોને આવો સંતાપ આપ્યાના ઘણા ઉદાહરણ છે. જ્યારે આવું સંઘર્ષ ઊભું થાય ત્યારે પોતાના શુદ્ધ ભક્તો પ્રત્યે અત્યંત અનુકંપાને કારણે ભગવાન મહતત્વને નિયંત્રિત કરનાર અને દિવ્ય અંશો સાથે જાતે જ અવતાર ધારણ કરે છે. એટલે અહીંયા પ્રભુપાદ લખે કે ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના આઠમા, અરે ચોથા અધ્યાય આઠમા શ્લોકમાં જેના પણ એટલે ભગવાન વિશેષ કરીને ભક્તોના ઉદ્ધાર માટે અને અસુરોના સંહાર માટે અહીંયા યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ.
પવિત્રાણાયણામ સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ. એટલે સાધુઓનો ઉદ્ધાર કરવા માટે ભગવાન આવ્યા. ભગવાન અહીંયા આવવાની જરૂર નથી, પણ ભગવાન વિશેષ કરીને ભક્તોના ઉદ્ધાર માટે અને અસુરોના સંહાર માટે અહીંયા આવે. અને ભગવત ભક્તોને નારાજ કરવાને કારણે દિતિના પુત્રનો સંહાર કરવા વિશ્વના સૌના સ્વામી એવા ભગવાન પ્રગટ થશે. આ કોણ છે? કશ્યપ મુનિ કહે. એટલે જ્યારે પાપ અંતિમ હદ સુધી પહોંચી જાય અને ભક્તોને જ્યારે કષ્ટ પડે છે, વિશેષ કરીને ભગવાનના જે ભક્તો હોય છે, ભગવાન દરેક પ્રત્યે સંભાવયુક્ત છે, દરેકના મિત્ર છે, પણ ધર્મનો જ્યારે હાસ થાય છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિન, ગ્લાનિન એટલે કે હાસ થાય છે, ત્યારે ભગવાન અવતરિત થાય છે ધર્મની રક્ષા કરવા માટે અને ભક્તોને આનંદ પ્રદાન કરવા. આ જ ભગવાનનો ઉદ્દેશ્ય હોય છે વિશેષ કરીને. અને આ રીતે અહીંયા કશ્યપ મુનિ માતા દેવહૂતિને ઉપદેશ આપે છે. એટલે ઉપદેશથી આપણને શીખ મળે છે. અરે દિતિને, સોરી, કશ્યપ મુનિ દિતિને ઉપદેશ આપે છે. એક છે અદિતિ અને દિતિ. અદિતિથી આદિત્ય ઉત્પન્ન થયા અને દિતિથી દૈત્ય. તો કે ભગવાનની શરણ લેવી કેટલી લાભપ્રદ છે, તમે સમજ્યા? ભગવાનની ભક્તિમાં જે પણ વિષ્ણુ કૃષ્ણની ભક્તિમાં આવે છે એનામાં દેવતાના આપોઆપ ગુણ આવી જાય. અંબરીશ મહારાજને અહીંયા દ્રષ્ટાંત આપ્યું, જ્યારે દુર્વાસા મુનિ એટલા પણ ક્રોધિત થયા, જ્યારે અંબરીશ મહારાજનો કોઈ વાક નહીં હતો. એકાદશીએ બીજે દિવસે પારણા કરવાના હોય છે, તો પારણામાં એમની સાથે જે ગુરુજનો હોય છે, ઋષિ હોય છે, કહે છે કે ભાઈ જળથી તમે પારણા કરી શકો, કે જળ અન્ન પણ ગણાય અને અન્ન નહીં પણ ગણાય. અને દુર્વાસા મુનિના ક્રોધથી કોઈ બચ્યું નથી. હા, એક કુંતી મહારાણી ને એમને આશીર્વાદ આપેલા. તો આ રીતે જે યોગીઓ પણ છે તેટલા ક્રોધિત હોય છે, તમે સમજો, એ પણ નથી સમજી શકતા એના જ્ઞાનથી કે સામેવાળા વ્યક્તિની ભૂલ છે કે નહીં. મારા આવ્યા પહેલા એને પારણા કરી નાખ્યા. હા, કઈ રીતે કર્યા, શું કર્યા, શું કામ નથી કર્યા, એ કંઈ વિચારવાનું જ નહીં, કેમ કરી લીધા બસ. અને સામે અંબરીશ મહારાજ છે, એનો આપણે અહીંયા ગુણ જોઈ રહ્યા છે. તૃણાદપી સુનીચીના તરોરપી સહિષ્ણુના અમાનીના માનદીના કીર્તનીય સદાહરી. કે બ્રહ્મ રાક્ષસ ઉત્પન્ન કરે છે દુર્વાસા મુનિ, છતાં પણ અંબરીશ મહારાજ કે ભગવાનની ઈચ્છા જે પણ છે તે, આ ઋષિ છે અને હું રાજા છું અને રાજાને કર્તવ્ય છે કે ઋષિ સાધુ જે પણ આવે તેનું સન્માન કરવું, અને મારી કોઈક ભૂલ હશે જેને કારણે આ રીતના મારા પર ક્રોધિત થાય.
એટલે સુદર્શન ચક્ર ભગવાનની આંગળીમાંથી છૂટે ને દુર્વાસા મુનિની પાછળ પડે. તમે સમજો કેટલું ભગવાનની ભક્તિમાં લાભ છે. આ રીતે ભગવાન આપણી દરેક રીતે રક્ષા કરતા હોય છે. આપણે ભક્તિમાં અહીંયા છીએ, આપણને ખબર નથી હોતી કે આપણા કામ એ રીતે થઈ જાય છે. કશે જવું હોય તો પણ આપણને થાય કે આપણે અહીંયા ભક્તિમાં જશું, ભગવાનની સેવા કરવા જશું કે ત્યાં જશું, પણ અહીંયા સેવા કરવા હોય તો ત્યાં કામ ઓટોમેટિક પતી ગયું. એટલે ભગવાનના જે પણ ભક્તો છે, નાના હોય મોટા હોય જે પણ હોય, પણ ભગવાનની શરણમાં છે. એટલે ભગવાન કે મારા ભક્તોનો કદાચ વિનાશ થતો નથી. એટલે આ ભક્તિનો બહુ મોટો લાભ છે. લાભ આપણે એ માટે નથી લેવાનો કે આપણે ભગવાનની શરણમાં જઈને ઇન્દ્રિય વૃદ્ધિ કરીએ. વાસ્તવિક ઉદ્દેશ્ય છે કે જે જીવનું સ્વરૂપ છે કે નિત્ય કૃષ્ણ દાસ, જે ભગવાનથી એનું વિસ્મરણ થઈ ગયું છે, એ પાછું આપણને ભક્તો દ્વારા, આચાર્ય દ્વારા, ગુરુ દ્વારા પાછું સ્મરણ થાય છે કે ભગવાનનો જે પુનઃ સંબંધ આપણે ભૂલી ગયેલા છે તે પાછો સ્થાપિત થાય. અને એ જ્ઞાન જે તત્વથી જ્યારે આપણને જાણવા મળે છે ત્યારે આપણે આ લેવલ પર આવીએ છીએ. ત્યારે આપણા બધા વિચાર આવા આવે છે કે અંબરીશ મહારાજની જેમ આપણે શાંત રહેવું જોઈએ, કારણ કે ભગવાન બધો જ હવાલો લઈ લે છે. દીક્ષા વખતે ગુરુ હવાલો લઈ લે છે, એ રીતના ભગવાન બધો હવાલો લઈ લે છે. એટલે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી રહેતી. પણ આપણે વાસ્તવિક ભગવાનને કઈ રીતે પ્રસન્ન કરવા, કઈ રીતે ઇન્દ્રિયો આપણે ભગવાનની સેવામાં લગાવી એ વિશેષ છે. આ રીતે ભગવાન આપણી રક્ષા કરે. સર્વધર્મ પરિત્યજમ મામ એકમ શરણમ વ્રજ અહમ તમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ. એટલે ઉદ્દેશ અહીંયા આપણને સમજાવે છે કે આવા પાપ કર્મો કરવાથી, પૃથ્વી પર પાપ વધી જવાથી અને ધર્મનો હાસ થઈ જવાથી, અને ધર્મનો જો હાસ થઈ જાય છે તો જીવ ઓલરેડી બદ્ધ અવસ્થામાં છે અને પહેલેથી જ કૃષ્ણનું વિસ્મરણ થઈ ગયું છે અને આ ભૌતિક જગતમાં એને નાખવામાં આવ્યો છે. અને આ ભૌતિક જગતમાં જો એને પોતાના પિતાનું સ્મરણ નહીં થશે, વાસ્તવિક ભક્તિ શું છે, વાસ્તવિક જીવનો ઉદ્દેશ્ય શું છે એ જ જ્ઞાન નહીં રહેશે, તો જીવ પાછો નરકમાં જશે ને એ પાછો ભગવાન પાસે જઈ નહીં શકશે. એટલે ભગવાન આ બધી આ રીતે વ્યવસ્થા કરે છે, આ રીતે અવતરિત થાય છે, આનંદ પ્રદાન કરે છે. ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિથી શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્ય શક્ય, આ નવધા ભક્તિ આપી છે કે જેના દ્વારા જીવ મારી પાસે આવે. આ માટે ભગવાન આ બધી લીલા ધરતી પર કરે છે. પ્રભુપાદ એક ભાગવતમાં કોટ લખે છે કે અહીંયા જે નૃસિંહ અવતાર, રામ, વરાહ, શુકર જે અવતારો થાય છે તે વૈકુંઠમાં પણ શક્ય નથી એ લોકોને લાભ લેવાનો. મને યાદ નથી કેમ, પણ પ્રભુપાદ લખે છે કે જે અહીંયા આ લોકોને આ કળિયુગમાં જીવને આ લાભ મળે છે. વૈકુંઠમાં નારાયણની જ સેવા કરે છે.
અને એ જે નારાયણ છે તેને પણ ભગવાન છે, ભગવાન ભૂત ભવિષ્ય વર્તમાન બધું જાણે, પણ છતાં પ્રભુપાદ આવું કોટ કરે છે કે ત્યાં નારાયણની સેવા કરે છે, પણ એ લોકોને આ લીલાનો લાભ નથી, અહીંયા આપણને લાભ મળી રહ્યો છે. તો આ રીતે ભગવાન અલગ અલગ અવતારો પ્રગટ કરે છે અને એ જે પણ અવતારો છે એના નામ, રૂપ, ગુણ, લીલા, હા, વરાહ અવતાર હોય, વામન અવતાર હોય, એનું સ્મરણ કરવાથી, કથાનું અધ્યયન કરવાથી, હા, લીલાનું અધ્યયન કરવાથી, ખાલી શ્રવણ કરવા માત્રથી જીવનું કલ્યાણ થઈ જાય. બાકી આપણે અડધો કલાક ન્યૂઝપેપર વાંચીશું, ટીવી જોશું તો શ્રમ એવ કેવલમ, કોઈ ફાયદો નથી, કોઈ ફાયદો નથી. એક ન્યૂઝપેપર વાંચીએ છીએ એ પણ એક કાગળ જ છે, એમાં બધા ન્યૂઝ આવેલા છે. હા, દુનિયામાં શું થઈ રહ્યું છે, સ્ટેટમાં શું થઈ રહ્યું છે, શું ચાલી રહ્યું છે, ખાલી એક આપણને જાણકારી મળશે કે ઓ આમ છે, આમ છે, તેમ છે, પણ આપણને એમાં કોઈ લાભ નથી. હા, નરેન્દ્ર મોદીજી કંઈ ચેન્જ કરશે તો એને કોઈ અહીંયા કહેવા નહીં જશે કે ભાઈ તમે આમ કેમ કર્યું, એ ત્યાં બેસેલા એને ખબર છે એને શું કરવાનું. હા, અને આપણે અહીંયા ક્રિકેટો કોઈ રમશે, હું જોઉં છું કે આને આમ કરતે તો આમ થશે, આને આમ કરતે તો આમ થશે, આને આમ કરતે આમ થશે, આવા બધા વિચારો, અને કેટલો સમય વેડફે છે. અને એક બાજુ ભક્ત જે છે, જે શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા, રામાયણ, હા, ભગવાનના જે દિવ્ય ગ્રંથો છે, હા, પરંપરાને પ્રામાણિક ગ્રંથો, એનું અધ્યયન કરે છે તો કેટલો મોટો લાભ છે એને, એ કોઈ વિચારી નથી શકતું. પણ અપૂર્ણ ઇન્દ્રિયોને કારણે લોકો એમ વિચારે છે કે આ હું છે કાલ્પનિક કથાઓ છે, આમાં કોઈ લાભ નથી. અને માયા આ દ્વારા બધ જીવને છેતરે છે અને શું કરે છે, ભગવાનથી દૂર રાખે, તને જે ઈચ્છા છે તે હું કરવા સંમતિ આપું. કારણ કે ભગવાને જીવને થોડી સ્વતંત્રતા આપી છે અને એ સ્વતંત્રતાનો દુરુપયોગ થાય છે ત્યારે જીવ આ રીતે બદ્ધ અવસ્થામાં આવે છે અને પોતાને ઓળખી નથી શકતો કે વાસ્તવિક મારો ઉદ્દેશ્ય શું છે. એમ સમજાય. પ્રભુપાદ લખે છે આમાં હવે આગળ, ભગવત ભક્તોને નારાજ કરવાને કારણે દિતિના પુત્રનો સંહાર કરવા વિશ્વના અને સૌના સ્વામી એવા ભગવાન પ્રગટ થશે. ઇન્દ્ર, ચંદ્ર, વરુણ, દુર્ગાદેવી તથા કાલી જેવા ભગવાનના ઘણા કારભારીઓ છે. કારભારીઓ એટલે ભગવાને બધાને સોંપેલું છે, ડિપાર્ટમેન્ટ સોંપેલું છે. ઇન્દ્રને, વરુણને, દુર્ગાદેવી, ચંદ્રને પણ શીતલતા પ્રદાન કરી કે ભાઈ દરેક આપણે અત્યારે શાકભાજીને બધું ખાઈએ છીએ તેમાં એનો રસ પ્રદાન થાય. એટલે આજે ભગવાને પ્રકૃતિમાં આ જગતમાં દરેક વ્યવસ્થા કરી છે દેવતાઓની, અને એ દરેક દેવતાઓ ભગવાનના અંડરમાં છે.
અત્યારે હું ગઈકાલે એક લેક્ચર જોતો, વચ્ચે એક વિડીયો આવેલો હતો, ભવિષ્ય મલ્લિકા કરીને પ્રભુજી, ખબર નહીં, એમાં બધી આગાહી કરે છે કે 2025થી લઈને 32 સુધીનો સમય આખો વિશ્વનો એ કરી નાખશે, શું સંહાર કરી નાખશે, અને ભગવાન કલ્કી અવતાર આવી જશે ને સતયુગ ચાલુ થઈ જશે. એવું લખ્યું જ બધું કે આમ થશે તેમ થશે એવું બધું. કદાચ આવી શકે છે મહામારી, પણ આ મહામારી આવવાનું કારણ છે આદિ દૈવિક, આદિ ભૌતિક અને આદિ આધ્યાત્મિક. આદિ દૈવિક એટલે તમે જે બધું પાપ કર્મ કરો છો દેવતા દ્વારા તમને દુઃખ આપવામાં આવે છે, ભૂકંપ છે, મહામારી છે. બાકી જો કલ્કી અવતાર હમણાં જો થવાનો હોય તો વ્યાસદેવની વાણી ખોટી થઈ જાય ને, આ ભાગવતમ ખોટું થઈ જાય. આ 5000 વર્ષ પહેલા શ્રીમદ ભાગવતમ વ્યાસદેવ જે ભગવાનનો અવતાર છે તેના દ્વારા શ્રીમદ ભાગવતમ લખાયેલું છે. તો કલ્કી અવતાર ક્યાંથી થવાનો? જ્યારે લખ્યું છે ત્યારે જ કલ્કી અવતાર થશે. હા, કદાચ મહામારી આવી શકે છે, કોઈ સાધુ મહાત્માએ કોઈ જોયું, કોઈ આગાહી કરી હોય, પણ એ આદિ દૈવિક ને લીધે આ મહામારીઓ આવશે, યુદ્ધ થશે કે ભૂકંપ આવશે કે સુનામી આવશે ઇત્યાદિ, એ આ ભાગવતમાં બતાવે છે. બાકી જે રીતના હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ અહીંયા જે રીતે બધાને હેરાન કરશે, મારશે ઋષિઓને, અને જ્યારે ભક્તો પર આ બધી આપત્તિઓ આવે છે ત્યારે ભગવાન વાસ્તવિક અવતાર લે છે. એટલે ખોટી રીતે આપણે દોરવાવું જોઈએ નહીં. અને ભગવાનની ઈચ્છા, કારણ કે ભક્તોને એક જ કાર્ય હોય છે કે હું હંમેશા ભગવાનની શરણમાં રહું અને ભગવાનનું નામ જપું. અને એ લોકો કહે છે કે જે માધવનું નામ લેશે, જે કૃષ્ણની શરણમાં છે, એ બધા બચી જશે પાછા, આમ પણ કહે છે. તો અહીંયા ઇસ્કોનના સંસ્થાપક એશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદે પહેલેથી જ આપ્યું કે ભાઈ તમે હરે કૃષ્ણ મહામંત્ર કરો, તમે ચાલતા હોય, ઉઠતા હોય, બેઠતા હોય, નાયા હોય, ધોયા હોય, નહીં હોય, પણ આ કળિયુગમાં વિશેષ કરીને મંત્ર આપ્યો છે કે દરેક શૂદ્ર હોય, કોઈ પણ હોય, આ મંત્ર ઉચ્ચારણ કરી શકે છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. આ રીતે દરેકનું કલ્યાણ થાય. આ તો શિલ પ્રભુપાદે પહેલેથી જ આપી દીધું. હા, ચૈતન્ય મહાપ્રભુએ આપી દીધું છે. જે લોકો અત્યારે આગાહી કરે છે, પણ ચૈતન્ય મહાપ્રભુ અને પ્રભુપાદે તો પહેલેથી જ લોકોનું કલ્યાણ કરી નાખ્યું છે. જે આપણે અહીંયા બેસેલા જ અત્યારે, હું પોતે તો આપણને ખબર નહીં હતી. હા, બ્રાહ્મણ કુલમાં જન્મ તો લીધો, પૂજા આપણે કરતા હતા, પણ વાસ્તવિક ઉદ્દેશ્ય શું છે તે જ ખબર નહીં હોય તો શું મનુષ્ય જીવનનો ઉદ્દેશ્યનો શું મિનિંગ છે? તમે સમજ્યા? અત્યારે બહુ બધા કથાકથિત બ્રાહ્મણો છે, બધું છે, પણ વાસ્તવિક તત્વજ્ઞાન કોઈ નથી આપતું. યોમેતિ તત્વ તતઃ, હા, યદ ગત્વા નિર્વંતંતે તદધામ પરમમ. જે ઉપદેશ છે વાસ્તવિક આયરો આ જ છે. એટલે અપરાધોથી બચવું જોઈએ અને સેવામાં ખાસ રહેવું જોઈએ. સેવામાં અપરાધ નહીં થાય તે જોવું જોઈએ. આ હિરણ્યકશિપુને હિરણ્યાક્ષ આ ભગવાનના દ્વારપાલ હતા. તો ભગવાને નિમિત્ત બનાવ્યા કે તમે નીચે જાઓ અસુરયોનિમાં, અને દિતિને કોખે આ પુત્ર જન્મ. એટલે દિતિ એવું કઈ કાર્ય કર્યું હશે ભવિષ્યમાં કે એને કોખે આ પુત્ર અવતરિત થયા. અને કશ્યપ મુનિને પણ એવું કોઈ કાર્ય હશે કે એમને નિમિત્ત બનાવ્યા. તમે સમજો આખું પિક્ચર. એટલે આપણે એવું કોઈ કાર્ય નહીં થવું જોઈએ કે આપણે એના નિમિત્ત બનીએ. આપણે એવું શું કામ કાર્ય કરીએ? ભલે ભગવાનની જે પણ ઈચ્છા હોય, પણ આપણે તો નિમિત્ત એવી જ બને કે આપણે કૃષ્ણની પ્રેમપૂર્વક સેવા કરીએ. તો આ બ્રહ્માજીનું ને ભગવાનનું આ બધું શેડ્યુલ કેવું તમે વિચાર કરો. બ્રહ્માજી શરીર પ્રદાન કરે છે એટલે એને નિમિત્ત બનાવે કે હવે પૂર્વજન્મમાં આ કાર્ય કર્યું, હવે આને આ રીતે શરીર પ્રદાન કરો અને આ રીતે શરીર પ્રદાન કરો, આને કુખે આને જન્માવો. તમે સમજ્યા? એટલે ભક્તો કેટલા ભાગ્યશાળી છે. અને આપણે આ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ રીતે આપણે કોઈ પણનું શરણ ગ્રહણ કરતા પહેલા 100 વાર વિચારવું જોઈએ કે હું કૃષ્ણની પણ સેવા કરું, આ બાજુ દેવી દેવતાની પણ સેવા કરું, હા, પેલા મંદિરે પણ પેલા મંદિરે પણ જાઉં. એમ એ પુણ્યશાળી વ્યક્તિનું કામ છે કર્મયોગી ઇત્યાદિનું. પણ ભગવાન અહીંયા કહે કે સર્વધર્મ પરિત્યજમ મામ એકમ શરણં વ્રજ. એટલે જીવનનો ઉદ્દેશ્ય આ હોવો જોઈએ. આ શ્લોકથી બહુ બધી આપણને શીખ મળે. આપણે પેલું જ્ઞાન નથી શાસ્ત્રનું, પણ કશે પણ ભગવાન બધી વ્યવસ્થા કરે. અને અસુર કુલમાં પણ ભગવાન એમના ભક્તને જન્મ આપે. તમે સમજો, પ્રહલાદ મહારાજ જેવાને. અહીંયા આગળ આવશે, દીદી બહુ શોક કરે છે કે આવા પુત્ર જન્મ છે મારી એક ભૂલને લીધે. પણ પછી એને થોડી શાંત થાય કે ભગવાન મારા પુત્રનો વધ કરશે એમ કરીને. રાવણને કુંભકર્ણમાં પણ વિભીષણને ત્યાં ભક્ત બનાવેલા હતા. એટલે ભગવાન વ્યવસ્થા કરે કે કદાચ આ અસુરો છે તો ત્યાં ભક્ત મૂકું તો કદાચ એના દ્વારા શિક્ષા પ્રાપ્ત કરીને કદાચ આ આસુરી વૃત્તિ છોડી દે. એટલે પ્રહલાદ મહારાજે પણ પોતાના પિતાને શિક્ષા પ્રદાન કરી લીધી. વિભીષણે પણ રાવણને સમજાવ્યો હતો. ભગવાન જો ત્યાં સુધીની છૂટ આપે છે કે અસુર કુલમાં એને જન્મ આપ્યા છતાં પણ ત્યાં ભગવાન ભક્તની વ્યવસ્થા કરે છે કે જેથી કરીને આ કદાચ બચી જાય.
પણ અસુર તે અસુર જ હોય છે. આ કળિયુગમાં મોસ્ટ ઓફલી બધા આવા છે કે ભક્તો ઘરે ઘરે જાય, તમે સમજો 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 સમજો, ભગવદ્ ગીતા વાંચો, ભાગવતમ વાંચો, કંઈ. પણ આવું કોરોના જેવા મહારોગ ઇત્યાદિ બધું આવે એટલે બધા કે લાવો ભગવદ્ ગીતા, આ વાંચે પેલું વાંચે, અને પછી ચાલ્યા જાય એટલે પાછું ભગવાન ભગવાનની જગ્યાએ, ભગવદ્ ગીતા ભગવદ્ ગીતાની જગ્યાએ એમ. પણ છતાં પણ જે પણ કંઈ શ્રવણ કરે છે એનો એને લાભ તો થશે જ. તો આ રીતે અહીંયા આ પ્રભુપાદ તાત્પર્યમાં સમજાય ને આપણે આ રીતે સમજવું જોઈએ. અને પ્રભુપાદ લખે છે આગળ કે જગતમાં પર્વત સૌથી મજબૂત બંધારણવાળો પદાર્થ ગણાય છે, છતાં પણ પરમેશ્વરની ગોઠવણીએ તેના સહેલાઈથી ચૂરે ચૂરા થઈ શકે છે. ગમે તેવો શક્તિશાળી હોય, હા, હિરણ્યાક્ષ કહેતો હું અંદર નહીં મરું, બહાર નહીં મરું, ઉપર નહીં મરું, નીચે નહીં મરું, ગમે એટલું એ વરદાન લઈ લે છે, પણ ભગવાન મૂળ સ્તોત્ર છે. દરેક વસ્તુ એનામાંથી ઉદ્ભવેલી છે. ભગવાન કંઈ પણ કરવા શક્તિમાન છે. નરસિંહ રૂપ લઈને આવ્યા, અડધું માનવનું અડધું સિંહનું, બધા એના વરદાન નિષ્ફળ કર્યા. તમે સમજો. એટલે અહીંયા ઉદાહરણ આપ્યું છે, પર્વત ગમે એટલો કડક છે છતાં પણ એના ચૂરા ચૂરા થઈ શકે છે ભગવાનની ગોઠવણી હેઠળ. એટલે ભગવાન કંઈ પણ કરવા શક્તિમાન છે. ભગવાનને ચેલેન્જ નહીં થાય, પણ અસુરો શું કરે છે? ભગવાનને જ ચેલેન્જ કરે છે. અને જે ભગવાનને ચેલેન્જ કરે છે આ બધા અસુરો છે. કોઈ મજબૂત બાંધાવાળા દેહ ધારીને મારવા માટે ભગવાન અવતરણ કરે જરૂરી નથી, તેઓ તો તેમના ભક્તો માટે જ અવતરણ કરે છે. દરેક જીવ પ્રાકૃત ઉપાધિઓને આધીન હોય છે, પરંતુ નિર્દોષ લોકો તથા પ્રાણીઓની હત્યા કે સ્ત્રીઓ પર જુલમ કરવા એવી દુષ્ટ જનોની પ્રવૃત્તિ તેઓ બધા માટે નુકસાનકારક છે અને તેથી તે ભક્તો પણ પીડાદાયક હોવાથી ભગવાન અવતરણ કરે છે. એટલે ભક્તોને પણ નથી ગમતું. અત્યારે માંસાહાર થઈ રહ્યો હોય, નશો થઈ રહ્યો હોય, કોઈ સ્ત્રીઓનું શોષણ થઈ રહ્યું હોય, ભક્તોને નથી ગમતું. એટલે ભક્તો આ પ્રચાર કાર્યમાં લાગેલા છે. અને આ રીતે ભક્તો ભગવાનને પ્રાર્થના કરતા હોય, ડિસ્ટ્રીબ્યુશનમાં જાય ત્યારે ગુરુને પ્રાર્થના કરતા હોય કે આના હૃદયમાં તમે જ્ઞાન આપો કે આ ભગવદ્ ગીતા ભાગવતમ લે, જેથી કરીને આનું કલ્યાણ થાય. અને ત્યારે તે સમયે ઋષિઓ બધા તપ કરતા હોય છે, પણ આવું એનું જ્યારે તપ ભંગ થાય છે, બધી વેદનાઓ જોઈ છે, કારણ કે જીવ પ્રત્યે વૈષ્ણવ હંમેશા દયાળુ હોય. અને એ જ પ્રોસેસ આખી અહીંયા આપણને કળિયુગમાં શ્રીલ પ્રભુપાદે આપી દીધી.
તો આ રીતે ભગવાન અવતરિત થાય છે ફક્ત ભક્તોના ઉદ્ધાર માટે, આનંદ પ્રદાન કરવા માટે, કે જેથી કરીને ભક્તોને ભગવાનની લીલાનું આસ્વાદન મળી શકે. બાકી અસુરના સંહાર માટે ભગવાન કદાપી અવતરિત નથી થતા. તેઓ વૈકુંઠમાં બેસીને, ભગવાનના ધામમાં બેસીને ભગવાન અસુરોનો સંહાર કરી શકે છે. આ રીતે ભગવાન અનેક લીલાઓ કરે છે, અસુરોનો પણ સંહાર કરે છે, દુષ્ટોનો સંહાર કરે છે, શિક્ષા પણ પ્રદાન કરે છે અર્જુન દ્વારા. અને આ રીતે એના જે જીવ છે, જે ભગવાનના અંશ છે, મમય વાંસે જીવ લુકે જીવભૂત સનાતન, એ દરેક જીવને ભગવાન પોતાના નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિ આપવા માંગે છે અને એ વાસ્તવિક ગ્રહણ કરીને જીવ પોતાનો ઉદ્દેશ્ય સમજી શકે અને પાછો પ્રેમમય સંબંધ ભગવાન સાથે સ્થાપિત કરી શકે એ માટે આ ભગવાન બધી વ્યવસ્થા કરે. પણ જે માયાના પ્રભાવને લીધે છે તે શું કરે છે? આનાથી દૂર રહે. કે જીવનો ઉદ્દેશ્ય છે કે આગળ વધો, ગેઝેટ, ઇન્સ્ટ્રુમેન્ટ. હવે એવા ચશ્મા આવવાના છે, મેં સાંભળ્યું છે કે મોબાઈલ સાઈડ પર થઈ જશે, તમે કંઈ દબાશો એટલે આગળ 65 ઇંચનું ટીવી દેખાશે અને જે પણ તમે કલ્પના કરશો તો બધું અંદર તમને દેખાશે. એટલે ક્યાં વિનાશ થઈ રહ્યો તમે સમજો બુદ્ધિનો. હા, કેવું કેવું આગળનો યુગ આવશે ને કઈ રીતના ભક્તો, અરે ભક્તો શું, બદજીવો કઈ રીતે માયા તરફ આકર્ષિત થશે. તો ભગવાને અવતાર લેવાની જરૂર જ નથી. જે અસુરો છે એને જન્મા છે એને ભગવાનની શરણ નથી લઈ તે ઓટોમેટિક જ નરકમાં ચાલ્યા જવાના. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો.